હેલો મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ છે, ત્યારે આજે ગુજરાતમાં 8 જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને આજે મંગળવારે 8 જિલ્લામાં 4થી 8 ઇંચ વરસાદની શક્યતા છે. ચાલો જાણીએ આજે ક્યાં ક્યાં પડશે ભારે વરસાદ. રાજ્યમાં સતત વરસાદ ખાબકી રહ્યો છે. જોકે છેલ્લા 2-4 દિવસથી રાજ્યના અમુક ભાગોમાં વરસાદનું જોર ઘટ્યું હતું, પરંતુ હવે ફરી એક વખત અતિભારે વરસાદની આગાહી સામે આવી છે. દેશના અનેક રાજ્યોમાં ભારે વરસાદનું એલર્ટ છે, ત્યારે આજે ગુજરાતના 8 જિલ્લાઓમાં ભારે વરસાદની સંભાવના છે. ખાસ કરીને આજે મંગળવારે 8 જિલ્લામાં 4થી 8 ઇંચ વરસાદની શક્યતા છે. ચાલો જાણીએ આજે ક્યાં ક્યાં પડશે ભારે વરસાદ. જી હા મિત્રો, આજે 8 જિલ્લામાં 4થી 8 ઇંચ વરસાદની શક્યતા છે. દક્ષિણ અને મધ્ય ગુજરાતમાં અતિભારે વરસાદની આગાહી છે. વલસાડ, સુરત, નવસારીમાં 4થી 8 ઇંચ વરસાદની સંભાવના છે. જી હા મિત્રો, આ ઉપરાંત ડાંગ, તાપી, નર્મદામાં 4થી 8 ઇંચ વરસાદ પડી શકે છે. જ્યારે છોટાઉદેપુર, દાહોદમાં પણ 8 ઇંચ સુધી વરસાદ સંભવ છે. રાજ્યના 17 જિલ્લામાં ભારે વરસાદની સંભાવના છે. બનાસકાંઠા, સાબરકાંઠા ભારે વરસાદની શક્યતા છે, જ્યારે અરવલ્લી, મહીસાગરમાં પણ આગાહી કરવામાં આવી છે. જી હા મિત્રો, વિડીયોમાં બન્યા રહેવા બદલ ધન્યવાદ.